જે દાડાનો હું Jahraj લેખ લખોણો, હું ડાલડી મોકોની માતા લેખ લખોણી લેબા ભુવા, એ દાડાની મારા Jahraj સિકોતરના ભગવાન ભીખાભાઈ વેરસી કોઈ દાડો ઊંચી નહીં, રાત દાડો મજૂરી કરું છું, હું છું.
ભાઈ, આજુબાજુના ભાઈઓ બધા બેસી જાઓ ને યાર.
અને કોઈ એવો સવાલ નહીં મારો દેવનો ભાઈ રણછોડભાઈ કે મારાથી બને એવું હોય તો જ બોલું, અને ના બને એવું હોય ને ભૂલ પડી જાય હોય તો હું સવાલ કાઢું નહીં ભાઈ.
ભાઈ, શાંતિ રાખજો. આમ બધા બેસી જાઓ.
હું કહું છું હિતુ ભાઈ, એ હું લેબા ભુવાની નથા કુરાની માતા છું.
આમાં.
4 વાર પહેલા ભીખાભાઈ મેં પાઘડી પહેરાઈ ભુવાને એટલે કે વજન લાગે છે, એટલે હું Jahraj એવું બોલ્યો ભાઈ શોટ મારીને કે લેબા ભુવા આટલો વજન લગાડશો નહીં ભાઈ, ઓનાથી તો જો કદી હો ઘણું ના ઓરું તો મારું નામ નથા કુરાનો દેવ ના કહેવાય.
વગાડ વગાડ ભાઈ ભાઈ ભાઈ.
માતન ભૂલે ભૂલાય ના, વિહારે વિહારાય ના, મારા મન હેતુ માણસો ના દેરા આવો ના.
એ ભાઈ મજા મારો દેવનો ભગવાન કે છે ભાઈ, પેટ ભરીને ખમાગ્યું છું રણછોડ ભાઈ. આજે મારા દીવા મારી કુવાસી ભાઈ દોડી દોડીને આવી, કોઈ કોઈને જેવી વેદના હોય એવી મને ભળાઈને જીશે ભરતભાઈ.
આમાં
જો કદી મારા રોમ ઘેર હશી અને જો કદી મારા Jahraj સિકોતરના મારા મોકોની માતાના હું નથા કુરાની લેબા ભુવાની માતા છું, નથા બારવટિયાની માતા છું મંત્રી, તો જ આ બને કે બનાના લે ભાઈ.
માં
હું હોમી ઊભી રહ્યું બાળેણાના હુચલો કે નથા કુરા મારી ઓશ ઓમ હોમી ઓશ કાઢ, હું કુક પાછી પડ, આ એનો વાનો છે ઓશ મેચી છે એનો વાનો નહીં ભાઈ. હું કુશું તે મારું પ્રમાણ છે, પણ જે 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 મારા દીવા ભળાઈ લેબા ભુવાજી છે એને કદાચ આજ તો તમે તેડાઈ છે ને આવી છે ભાઈ. અને વગણ તેડાએ રણછોડભાઈ, હું કુશું વગણ તેડાએ જો કદી ટોપું કરી રણછોડભાઈ જેવી જેવી ભૂખ હોય એવી કદાચ અડાઈ મારી અને 20ngar નથા કુરાની માતા કદાચ બાવીસી તેડાઈ હતી અને એવો નિશાન મેલું કે કદાચ બાયણો ઈકણ બાવીસી તેડાઈ હતી ને અમે ખોડા કાઢ્યા હતા. કોઈ એમ કે ઈ તેડાઈ હતી કદાચ મેં આવો વર્તો કર્યો હતો ને મને પૂરો કર્યો હતો, એવો દોસ્ત નિશાન ના મેલું તો મારું નામ Jahraj સિકોતર દેરું ના કહેવાય.
14 પરગણા 13 તાલુકે મારી આગવી ઓળખેણ રાખનારી વાજેણ ખમા તમને.
મામા.
હું Jahraj સિકોતર દેરું મોકોની માતા ભાઈ, એકલી ફેક્ટરીઓ ચાલતી હોય તો લેબાના કોરે મરી આખી દુનિયા બે ભાઈ. હું કીધું સુધીરભાઈ, એકલી ફેક્ટરીઓ ચાલતી હોય તો આખી દુનિયા લેબાના કોરે મોરે બેહા ભાઈ. હા, પણ વસ્તીના વખામાં ભાગ કર્યા છે, કોકનો સોનો રાખ્યો છે સુધીરભાઈ, એવી વસ્તી લેબા ભુવાના જોડે બિહારી હે ભાઈ.
બાજુ
મેં હું કુશું કોઈનો રોવરાઈ નહીં અહાડીને આ વસ્તી ચમ નોખે છે?
હા, કોકના વીઘાની જરૂર હોય મેં હો હો વીઘા લઈ આલ્યા છે. હું કહું છું, અને કોક એમ કે મારા હમી ચડાઈ મોડી છે ને હવારે મારા ઘોડા ના દોડાવું મારું.
એ વગાડ એ.
ઓને તો બોલી બોલીને બનાયું છે. કોક કહે ઓમાં ખાડો છે, પણ માં શિકોતર કહે તારે એ ખાડો લેવાનો છે. કે માં ખાડામાંથી હું નીકળશે?
એ ભાઈઓ મજા મજા.
એ શિકોતર કે હું માંથી હોનું કાઢું છું, ખાડો લઈ લેજે.
એ એ વાહ વાહ.
તો દરેકની ભગવાન લાજ રાખશે ભાઈ. આજ હું નથા કુરાની માતા લેબા ભવાની માતા છું ભાઈ. એ ડીઓ મજા ભાઈ. અમરત નથા, બળદેવ અમરત, બળદેવ નથા કેડ બોધીને ખમા ગયું છું. મજૂરી મારા કરવાની છે ભાઈ. હું લેબા ભુવાની માતા બોલું છું ભાઈ.
છો સફેદ કર.
મારો ભગવાન લાજ રાખશે અમરત ગોડા.
છો સફેદ.
મોટી મોટી મેળીઓને ઉગમણા દરવાજા, Jahraj sikotar ના વાગે સેવાજા. એ મોટી મોટી મેળીઓને ઉગમણા દરવાજા, મારી શિકોતર ના વાગે સેવાજા. એ વિસનગર, આ વિસનગર, એ વિસનગર મોટો છે દરબાર, બેઠી મારી Jahraj sikotar સરકાર.
ઓ બાપો.
બળદેવ નથા મજા કીશું ભાઈ. મંત્રી અમરત નથા, હું એવું બોલી હતી લાલા કલ્યા ભાઈ, વૈશાખની અગિયારસ આવે એ દાડો કદાચ રોમ બળ મારે, રોમ ભગવાન મારે તો ઝૂંટવી લ્યો ભાઈ. એ આજ કદાચ બળદેવ નથાના દીકરાના કર્મે વખો આવ્યો રણછોડભાઈ, આખી ગાડી ઉપર ચડી જી તો વચન આપવા દીધી ભાઈ. નકાજ મારા ઢોલ ના વાગોત ભાઈ. હું કહું છું, આજ મારા ઢોલ વાગોત નહીં. એટલે મેં જીવન દોન આલ્યો છે.
હાચું હાચું માં.
અને આ ડિયાના નથા કુરાની મિલકત હતી, એમાંથી મેં ચાડો વેચાયો નહીં ભાઈ. હું કહું છું ભાઈ, આ તો મારી મજૂરીનું છે એવું લેબા ભુવાની માતા બોલું છું.
એ વિસનગર, આ વિસનગર, એ વિસનગર મોટો છે દરબાર, બેઠી મારી લેબા ભુવાની સરકાર.
એ વિસનગર, આ વિસનગર, એ વિસનગર મોટો છે દરબાર, બેઠી મારી વિજય ભુવાની સરકાર.
એ ખમા.
લો દરેકને મજા મજા ને મજા. બાબુ ચતુર્મોણા વીરા વસાની માતા નથા કુરાના લેખમાં લખવણી છું. હું બાબુના બાવાની શિકોતર છું લ્યા. આજ તો તારા ડિયાના ઘેર મી રાવ રચાઈ દીધા. હું કુશું ભાઈ, અને મારા Jahrajના ભગવાન.